નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબર ડેરી ખાતે ભારે બબાલ, પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. સાબરકાંઠામાં પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. ટોળાને વિખેરવા ટીયર ગેસના સેલ છોડ્યા અને કર્યો લાઠીચાર્જ. સાબરકાંઠામાં સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવ ફેર ઓછો ચૂકવવામાં આવતા પશુપાલકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે વિરોધ કરવા માટે પશુપાલકો સાબર ડેરી સામે દેખાવો કરવા પહોંચ્યા હતા, જ્યાં પશુપાલકોની પોલીસ સાથે માથાકૂટ થતા ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ દરમિયાન પથ્થરમારાની પણ ઘટના બની હતી, જેથી ઉશ્કેરાયેલા ટોળાને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને ટીયર ગેસના સેલ છોડ્યા હતા. સાબર ડેરી ખાતે ભારે બબાલ. મળતી માહિતી મુજબ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો દ્વારા સાબર ડેરી સામે ભારે વિરોધ જોવા મળ્યો છે, કારણ કે ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ફેટનો ભાવ ઓછા દરે રૂપિયા નવસો સાઠ પ્રતિ કિલો જાહેર કરવામાં આવ્યો છે. તેથી નારાજ પશુપાલકો મોટી સંખ્યામાં ડેરી ખાતે પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર સાથે પથ્થરમારો કર્યો હતો, જેના જવાબમાં પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. અહીં પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા છે. સતત વધી રહેલા રોષને લઈને સાબર ડેરી ખાતે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. પોલીસ સાથે ઘર્ષણ બાદ પશુપાલકોએ નેશનલ હાઈવે કર્યો બંધ. સાબર ડેરી દૂધ ભાવ ફેર મામલે પશુપાલકોએ પથ્થરમારો કર્યો હતો. આ પથ્થરમારામાં આઠ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. પશુપાલકોએ પથ્થરમારા, તોડફોડ બાદ હિંમતનગર અમદાવાદ નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો. ત્યારે ટોળાને નિયંત્રણમાં લેવા પોલીસની કાર્યવાહી યથાવત જોવા મળી રહી છે. જિલ્લા પોલીસ વડા સહિત એલસીબી, એસઓજીનો કાફલો ખડકાયો છે. ટોળાને નિયંત્રણમાં લેવા પોલીસ ટીયર ગેસના સેલ છોડી રહી છે.
વાગે સાબર ડેરીના જેટલા સભાસદો છે એ લોકોએ ભાવ વધારાની માંગણીને લઈ અને સાબર ડેરી આગળ એકત્રિત થવા માટેનો કોલ આપેલો હતો અને એમની જે માંગણી છે કે દર વર્ષે જેટલો ભાવ વધારો આપવામાં આવે છે એ હજુ સુધી આપવામાં આવ્યો નથી. ગઈકાલે સાબર ડેરી દ્વારા એક મેસેજ આપવામાં આવ્યો હતો કે ભાઈ હજુ એ લોકોનું ઓડિટ ચાલુ છે એટલે હજુ ભાવ વધારો જાહેર કરવામાં થોડી વાર થશે, પણ એ લોકોએ વચગાળાનો ભાવ વધારો પણ જાહેર કરેલો હતો. એમ છતાં આજે સવારે લગભગ પંદરસોથી બે હજાર લોકો ભેગા થયા હતા. પોલીસે એમને શાંતિપૂર્વક રજૂઆત કરવા માટે એમને રજૂઆત કરી હતી અને એમ પણ કહ્યું હતું કે ભાઈ તમારામાંથી કોઈ પંદર વીસ લોકો, પચાસ લોકોને ડેરીના કોઈ ચેરમેન, એમડી સાથે વાત કરવી હોય તો અમે એમને લઈ જવા માટે તૈયાર હતા. પરંતુ ટોળું ઉશ્કેરાઈ જઈ અને અહીંયા જે પોલીસના વાહનો હતા એમાં તોડફોડ ચાલુ કરી હતી, જેથી પોલીસે પણ બળ પ્રયોગ કરવાની જરૂર પડી હતી અને જે તમામ ટોળા ઉપર લગભગ પચાસથી વધારે ટીયર ગેસ સેલ છોડી અને ટોળા વિખેરવામાં આવે છે. રોડ પણ પૂર્વવત ચાલુ છે. ત્રણેક જેટલા પોલીસ કર્મચારી ઇન્જર્ડ થયા છે, એ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આમાં આગળ વિશેષ ગુનો દાખલ કરી અને એની તપાસ કરવામાં આવશે.
કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે અત્યારે?
અત્યાર સુધીમાં વીસેક લોકો અમે અટકાયતમાં લીધેલા છે.
પચાસથી વધારે ટીયર્સ ગેસ છોડેલા છે.
સાહેબ, સવાલ એ છે કે જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હોય, એક બાજુ પશુપાલકોની માંગણી અને લાગણી હોય, બીજી બાજુ જે પ્રમાણે આખા રસ્તાની જે પ્રમાણે સ્થિતિ થઈ હતી, બળ પ્રયોગ પોલીસે કરવો પડ્યો. ત્રણ પોલીસ કર્મીઓની સાથે સાથે અન્ય કોઈ ઈજાગ્રસ્તો અથવા વધારે ગંભીર ઈજાના કોઈ સમાચાર?
હું આપને એ જ કહેવા માગું છું કે પોલીસે ઓફર કરી હતી એ લોકોને ચેરમેન એમડી સાથે વાત કરવા માટે, પરંતુ એ લોકોએ કોઈ વાત સ્વીકારી નહીં અને સીધો જ બળ પ્રયોગ ચાલુ કર્યો. આમાં પોલીસ તો માત્ર કાયદોની વ્યવસ્થાની ધ્યાન રાખવા માટેનું માધ્યમ છે. ભાવ વધારો એમને ડેરી તરફથી આપવામાં આવતો હોય છે, એમ છતાં પોલીસને આ લોકો ટાર્ગેટ કર્યો છે, જેથી કરીને પછી એમના વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? ભારતીય ન્યાય સંહિતાની કઈ કઈ કલમો હેઠળ કરવામાં આવશે?
જે પ્રકારની ઇન્જરી છે એ પ્રકારે પછી એમાં ગુનો દાખલ કરીને કાર્યવાહી કરશું.
કેટલા વાહનોમાં નુકસાન પહોંચાડ્યું?
લગભગ ચારેક વાહનોમાં નુકસાન થયેલું છે.
ખાસ કરીને જ્યારે પથ્થરમારા જેવી સ્થિતિ હતી, પોલીસ માટે કેટલી કપરી પરિસ્થિતિ હતી આ તમામ બાબતોને હેન્ડલ?
ખૂબ જ કપરી પરિસ્થિતિ હતી અને પોલીસે ખૂબ સંયમથી કામ લીધું છે. એમાં કોઈપણ જે લોકો ટોળામાં હતા એ લોકોને કોઈને ઇન્જરી થઈ નથી, એટલે પોલીસે ખૂબ જ સંયમપૂર્વક કામ લઈ અને ટોળા વિખેરવાનું કામ કર્યું છે અને રોડ પણ પૂર્વવત ચાલુ કર્યા છે.
લાઠીચાર્જ અને ટીયર ગેસ છોડવા સુધીની સ્થિતિ, હવે નાગરિકોને શું સંદેશ આપશો કે જેથી નોર્મલસી પાછી આવી શકે?
નાગરિકોને અમારે એક જ સંદેશ આપવાનો કે આપની જે કંઈ માંગણી છે એ ડેરી પાસે માંગણી કરવાની છે. એમાં આપ વાતચીતથી પણ એનું સોલ્યુશન લાવી શકો છો. કાલે ડેરી તરફથી એક જે નિવેદન બહાર પાડવામાં આવ્યું છે એમાં સ્પષ્ટ એ લોકો કહ્યું છે કે એ લોકોનું ઓડિટ ચાલુ છે, એટલે ઓડિટ પૂરું થાય પછી જ એ લોકો જે મૂળ ભાવ વધારો છે એ લોકો આપી શકે. એટલે હાલ વચગાળાનો ભાવ વધારો તો એ લોકોએ જાહેર કરેલો છે, એમ છતાં લોકોએ જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે હાથમાં લીધી હતી એના કારણે પછી પોલીસે આ બળપ્રયોગ કરવો પડ્યો છે.